Vadodara ના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વોર્ડ નંબર અઢારમાં પીએમ નરેન્દ્ર મોદીનો મન કી બાતનો એકસો તેરમો એપિસોડ નિહાળ્યો. આજે રવિવારે પીએમ નરેન્દ્ર મોદીએ મન કી બાતનો આ એકસો તેરમો એપિસોડ હતો. તમને જણાવી દઈએ કે આ પહેલા અઠ્યાવીસ જુલાઈના રોજ પીએમ મોદીએ એકસો બારમાં મન કી બાત એપિસોડને સંબોધિત કર્યો હતો. તે સમયે પીએમ મોદીએ Paris Olympic, maths Olympiad, Assam Moidam, Tiger Day, જંગલોના સંરક્ષણ અને સ્વતંત્રતા દિવસ વિશે વાત કરી હતી. ભારતીય જનતા પાર્ટીના અગ્રણી નિમેશભાઈ પટેલના નિવાસસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પીએમ મોદીએ તેમના માસિક રેડિયો કાર્યક્રમ મન કી બાતના એકસો તેરમા એપિસોડમાં સંબોધન કર્યું હતું. રાષ્ટ્રને સંબોધતા તેમણે કહ્યું, ત્રેવીસ ઓગસ્ટે રાષ્ટ્રે ચંદ્રયાન ત્રણની સફળતાની ઉજવણી કરીને પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરી હતી. ત્યારે Vadodara ના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મન કી બાતના કાર્યક્રમના માધ્યમથી સ્ટાર્ટઅપથી લઈને તિરંગા યાત્રા સુધીની તમામ વાતોને સ્મરણ સ્મરણ કર્યા હતા. આ પ્રસંગે Vadodara ને યુવા અને શિક્ષિત ડોક્ટર હેમાંગ જોશી, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી જશવંતસિંહ સોલંકી તેમજ વોર્ડના પ્રમુખ, મહામંત્રી તેમજ સંગઠનના પદ અધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
આજે નિત્યક્રમ મુજબ માનનીય વડાપ્રધાનશ્રીના મન કી બાતનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો. અમારા વોર્ડ નંબર અઢાર ખાતે આજે આ મન કી બાતના કાર્યક્રમની અંદર અમારા શહેરના આદરણીય મહામંત્રી શ્રીમાન જસવંતસિંહ બાપુ, અમારા વોર્ડના પ્રમુખ શ્રીમાન નરેન્દ્રભાઈ અને તમામ સંગઠનના આદેવા આગેવાનો, બૂથ પ્રમુખ, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ અને તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને મોદીજીના પ્રેરણાત્મક મન કી બાતનું શ્રવણ કર્યું. જે પ્રકારે મોદીજીએ સ્ટાર્ટઅપને લઈને એક જે દ્રષ્ટાંત આપ્યું, યુવાનો સાથે વાત કરી અને સંસ્કૃત ભાષાનું મહત્ત્વ હોય, એક પેડ મા કે નામનો વિચાર હોય, હર ઘર તિરંગાની જે સફળતા હોય, એ તમામ સફળતાઓને વાગોળી અને ખૂબ જ પ્રેરણાત્મક માર્ગદર્શન એમણે આપ્યું છે. એ બદલ માનનીય વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હું વોર્ડ નંબર અઢાર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નરેન્દ્ર પટેલ. અમારી પાર્ટીના એટલે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દર મહિનાના છેલ્લા રવિવારે જે મન કી બાતના પ્રોગ્રામ હોય છે, દરેક બૂથમાં આવો પ્રોગ્રામ થતો હોય છે અને અમારા Vadodara શહેર સંગઠન દ્વારા દર એટલે એક વોર્ડમાં મહાનુભાવ આવે છે, એ એ મુજબ આજે અમે વોર્ડ બૂથ નંબર ચારમાં અમારા બૂથ પ્રમુખ નિમેશભાઈ પટેલના ઘરે આ મન કી બાતનો પ્રોગ્રામ કર્યો છે. એમાં અમારા સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી પધારે છે તથા અમારા Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી જસવંતસિંહ સોલંકી આવેલ છે.